બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. ધારાસભ્યોના પ્રશ્નો પરત્વે પાઠવેલ જવાબો સંદર્ભે ચર્ચા કરવામાં આવી. પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે સંકલન અને સ્થળ વિઝિટ ભાર મૂકતા જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલના અધ્યક્ષસ્થાને આજરોજ કલેક્ટર કચેરી મિટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સંસદ સભ્ય અને ધારાસભ્યશ્રીઓ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી. બનાસકાંઠા કલેક્ટર વરુણકુમાર બરનવાલે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અધિકારીઓ સાથે સંકલન કરી પાણી, રોડ, રસ્તા, ગટર, વીજળી, શિક્ષણ અને કેનાલ બાબતે આવેલ રજૂઆત માટે સ્થળ નિરીક્ષણ અને ફિલ્ડ વિઝિટ કરવા પર ભાર મૂક્યો. આ ઉપરાંત બેઠકમાં આગામી 15મી ઓગસ્ટની ઉજવણી, વન મહોત્સવની ઉજવણી સહિતના કાર્યક્રમ બાબતે ચર્ચા વિચારણા કરી જરૂરી વ્યવસ્થાઓનું આગોતરું આયોજન કરવામાં જણાવ્યું. બેઠકમાં સાંસદ ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય સર્વશ્રી કેશાજી ચૌહાણ, શ્રી કાંતિભાઈ ખરાડી, અનિકેત ઠાકર, પ્રવીણભાઈ માળી, શ્રી અમૃતજી ઠાકોર, શ્રી જિગ્નેશભાઈ મેવાણી તથા માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલ કાર્યવાહી અંગે સમીક્ષા કરાઈ, જેમાં જમીન માપણી, રીસર્વે, જમીનનું ફિઝિકલ વેરિફિકેશન, શાળામાં ઓરડાઓની ઘટ, નવા ઓરડાઓની મંજૂરી, જર્જરિત શાળાઓ, આંગણવાડીમાં નવા મકાન રિનોવેશન, મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રો પૂરા પાડવામાં આવતા અનાજના જથ્થામાં ગુણવત્તા બાબતે, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત કરાર આધારિત કર્મચારી બાબતે તેમજ પાલનપુર એરોમા સર્કલ પાસેના બાયપાસ રોડમાં જમીન સંપાદન કરવામાં આવેલ ખેડૂતોને વળતર, સુજલામ સુફલામ કેનલોની સફાઈ અને ગેરકાયદે ખનીજ ખનન જેવા વિવિધ મુદ્દે વિગતે ચર્ચા અને સમીક્ષા કરવામાં આવી. બેઠકમાં ચાંદીપુરા વાયરસ બાબતે પદાધિકારી શ્રી અને અધિકારીશ્રીઓ સાથે મળી સલામતીના પગલાં લેવા સજ્જતા દાખવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.